નમસ્કાર ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટયાર્ડ 19/11/2025ના રોજ કપાસ 1340થી 1468 રૂપિયા, લોકવન ઘઉં 1518થી 1554 રૂપિયા. ત્યારબાદ ઘઉં ટુકડાની વાત કરીએ તો 520થી 688 રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીની વાત કરીએ તો 1075થી 1365 રૂપિયા. મગફળી જાડીની વાત કરીએ તો 970થી 1340 રૂપિયા. સિંગદાણાની વાત કરીએ તો 952થી 1439 રૂપિયા. ત્યારબાદ એરંડાની વાત કરીએ તો 1235થી 1322 રૂપિયા. તલની વાત કરીએ તો 1940થી 2284 રૂપિયા. ત્યારબાદ કાળા તલની વાત કરીએ તો 3425થી 5225 રૂપિયા. જીરું 3520થી 4125 રૂપિયા. ત્યારબાદ ધાણા 1350થી 1550 રૂપિયા. ધાણી 1330થી 1730 રૂપિયા. સૂકા લસણની વાત કરીએ તો 600થી 1000 રૂપિયા. ત્યારબાદ ડુંગળીની વાત કરીએ તો 56 રૂપિયાથી 286 રૂપિયા. બાજરાની વાત કરીએ તો 302થી 570 રૂપિયા. ત્યારબાદ જુવારની વાત કરીએ તો 650થી 986 રૂપિયા. ત્યારબાદ મકાઈની વાત કરીએ તો 401થી 441 રૂપિયા. ત્યારબાદ મગની વાત કરીએ તો 1100થી 1560 રૂપિયા. ત્યારબાદ અડદની વાત કરીએ તો 1000થી 1500 રૂપિયા. ચણાની વાત કરીએ તો 901થી 1110 રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ તો 1171થી 1800 રૂપિયા. ત્યારબાદ તુવેરની વાત કરીએ તો 1030થી 1350 રૂપિયા. ત્યારબાદ સોયાબીનની વાત કરીએ તો 885થી 930 રૂપિયા. રાયડાની વાત કરીએ તો 1280થી 1370 રૂપિયા. ત્યારબાદ મેથીની વાત કરીએ તો 1280થી 1400 રૂપિયા. ત્યારબાદ કાંગની વાત કરીએ તો 391થી 631 રૂપિયા.